તમને એક દ્રશ્ય બતાવું છું રાજકોટના ઓમનગર શેરી નંબર અગિયારમાં આવેલ મવડી પ્લોટ, ત્યાં નજીકમાં જ આવેલી છે બાળકોની આંગણવાડી. તો ચાલો મિત્રો, આપણે જોઈએ.
આજે આપણે આવી ગયા છીએ રાજકોટના મવડી પ્લોટ ઓમનગર અગિયારની આંગણવાડી પાસે. તો તમને બતાવી રહ્યો છું એવા દ્રશ્યો જે વરસાદી પાણી ભરાતા ગંદકી થવાથી આંગણવાડીમાં આવતા નાના ભૂલકાઓનું આરોગ્ય આરોગ્ય જોખમાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. આંગણવાડીમાં મૂકવા તેમજ તેડવા આવતા વાલીઓએ પોતાના બાળકોને ઉંચકીને મૂકવાને તેડવા આવવું પડે છે આંગણવાડીમાં. તેવા દ્રશ્યો તમને હું બતાવી રહ્યો છું. આ માત્ર બાળકો જ નહીં, વાલીઓને પણ અને અહીં રહેવાસીઓને પણ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જોકે તાજેતરમાં જ વરસાદની સિઝન હોવાથી ખાડાઓ અને ખાબોચિયા ભરેલા જ રહે છે અને મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો છે. આંગણવાડીની આજુબાજુમાં તેમજ રસ્તા પર દવાનો છંટકાવ કરી અને ખાડાને ખાબોચિયા બૂરી દેવા જોઈએ, જેથી આંગણવાડીમાં આવતા ભૂલકાઓનું આરોગ્ય જોખમાય નહીં. તેની કાળજી તંત્રએ જાગવું રહ્યું. તો મિત્રો, તમને બતાવી રહ્યો છું આ તેડવા અને મૂકવા આવી રહ્યા છે તેમના વાલીઓ. તો મિત્રો, અમારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
વીડિયો જ ઉતારવાનો હોય, એટલે શું છે, છોકરા તેડીને આવે ને કે ગારામાં હાલી નથી શકતા એમ.
આંગણવાડીની આજુબાજુના આ દ્રશ્યો છે. મિત્રો, આપ જોઈ શકો છો ઓમનગર શેરી નંબર અગિયારના આ દ્રશ્યો. કાદો અને કીચડ, પાણીના ખાબોચિયા ભરેલા ને ભરેલા, જેથી મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો છે. મિત્રો, આ આખી શેરી તમને બતાવી રહ્યો છું, તમે જોઈ શકો છો. આ દ્રશ્યો તમને બતાવી રહ્યો છું રાજકોટના ઓમનગર શેરી નંબર અગિયારમાં આવેલ રોડ પરના, જેથી આ તેની આગળ આવેલ છે આંગણવાડી. રાજકોટ તેમજ ધરમનગરની આંગણવાડી બંને સાથે આવેલી છે. તો મિત્રો, પારાવાર મુશ્કેલીઓનો સામનો કરતા ત્યાંના રહેવાસીઓ તેમજ નાના ભૂલકાઓ અને વાલીઓ. તો મિત્રો, હવે જોવું રહ્યું તંત્ર એ જાગવું રહ્યું. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.